તમારા મોબાઈલમાં છેલ્લા કેટલા દિવસથી જે SMS આવે છે તેની અંતે જે એસ, પી, જી અને ટી લખેલું આવે છે તેનો મતલબ તમને ખબર છે? નથી ખબર? તો don't worry, હું તમને આજે જણાવી દઉં. થોડા સમયથી તમારા મોબાઈલમાં જે SMS આવે છે તેની અંતમાં આ અક્ષરો લખાઈને આવે છે, પરંતુ મોટા ભાગના લોકો તેને ઇગ્નોર કરતા હોય છે. પરંતુ આ અક્ષરોથી તમે ફ્રોડથી બચી શકો છો. જી હા, સરકાર દ્વારા એક આ નવી ટેકનિક શરૂ કરવામાં આવી છે. ટ્રાયલે તેના ગ્રાહકોને નકલી એસએમએસોથી બચાવવા માટે આ અક્ષરોને ચાર શ્રેણીમાં ડિવાઈડ કર્યા છે, જેમાં એસ, પી, જી અને ટીનો સમાવેશ થાય છે, જેનાથી તમે જાણી શકશો કે મેસેજ કોને મોકલ્યો છે અને ક્યાંથી મોકલવામાં આવ્યો છે. જેની અંતે એસ લખેલું હોય છે તે SMS બેંકો અને ટેલિકોમ કંપનીઓ દ્વારા મોકલવામાં આવે છે. તો પીથી સમાપ્ત થતા SMS પ્રમોશનલ SMS કહેવામાં આવે છે. સરળ શબ્દોમાં તમને કહું તો જાહેરાત તરીકે આને તમે ગણી શકો છો. જ્યારે જીથી પૂરા થતા એસએમએસને ઇગ્નોર ન કરવા જોઈએ, કારણ કે આ SMS સરકાર દ્વારા મોકલવામાં આવે છે, જેમાં કેટલીક મહત્વપૂર્ણ માહિતી પણ હોઈ શકે છે. ટી વિશે વાત કરીએ તો ટી અક્ષરથી આવતા SMS ટ્રાન્ઝેક્શનલ SMS કહે છે, જેમાં તમને ક્રેડિટ અને ડેબિટનો સાચો SMS જણાઈ શકે છે. જેથી હવે એસએમએસની પાછળ લખેલા એક શબ્દ તમને ફ્રોડથી બચાવી શકે છે. તો ફટાફટ આ રીલને તમારા મિત્રોને શેર કરી દો અને વધુ વિગત માટે વોઇસ ઓફ ડે મીડિયાને ફોલો કરી લો.